રાતડ ગામનો ખાતેદાર ખેડૂત છું, રાણાભાઈ રણસિંહ. બરોબર. અમારી સમસ્યા છે કે સરકાર 3 મહિના જ માંડવી ખરીદી કરવાની છે, તો બાકીના રહે હજાર બારદાન મોકલે તો 3 મહિના વારો નથી આવે એમ. તો એની સમસ્યાનું હલ કરવાનો. અને હજી 11 દિવસથી, 10 દિવસથી માંડવીની ખરીદી છે, તો હજી 23મો વારો આવ્યો. તો 10 દિવસમાં 23 ખેડૂતના વારા નથી આવતા, તો 3 મહિને કેટલા ખેડૂતના વારા આવી જાય તમે? અને આ સમસ્યા બારદાન નથી આવતા, તો બારદાન વાક્ય ખેડૂતને રજા રાખવી પડે. એ બોલાવ્યા હોય એ ખેડૂતને અહીં માંડવી પૂરી થઈ, હવે વાહન ભાડે લાવ્યા હોય એ વાહનનું કરવાનું ખાલી થાય નહીં, કોઈ સમસ્યા ન થાય. તો બારદાન જોઈએ એટલા 8-10 હજાર બારદાન તમારે ખરીદી જ કરવી કે પછી 3 મહિને અમારો વારો આવ્યો, 3 મહિને વારો આવ્યો અને 2 મહિને તમે પૈસા મોકલો તો ખેડૂતને પાસે રે હું ને ખેડૂત પૈસા ભેગો થાય કેટલી ને કોકના ટકા લેખે લીધા હોય તો એની ટકાવારી સડે કેટલી? એટલે સરકારની નીતિ કેવી છે એ જ ખબર નથી પડતી કે આમાં ગોકળ ગાય જેવી ગતિ રાખીને કામ કરે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એમ છે કે ખેડૂતની માંડવીની ખરીદી હાલની તકે દોઢ મહિનામાં પૂરી થાય, એટલે દોઢ મહિનામાં પૂરી થાય એટલે ખેડૂતના ખાતામાં પૈસા આવતા થાય, એટલે ખેડૂત વાપરતો થાય. એક કોરે સરકાર આ લીલો દુકાળ જાહેર નથી કરતી, 140% વરસાદ ભર્યો તોય જાહેર નથી કરતી, તો ખેડૂતને સહાય નથી આપતી, તો આ ખેડૂત કરે હું અટાણે વાવેતર કરવું તો ડીએપી ખાતર નથી મળતું એની લાઈનમાં, બધાની લાઈનમાં. એટલે ખેડૂત ખેતીમાં કામ કરે કે અહીંયા તમારી લાઈનમાં ઊભે? એટલે આ સરકાર કરે છે કે ઊંઘતી ઊંઘે જ કે જાગે?
હું ભરતભાઈ રૂપાલા, ભારતીય કિસાન સંઘ પ્રમુખ, ગીરગઢડા. આજરોજ ઉના પ્રાંત કચેરી ખાતે અમો કિસાન સંઘની આગેવાનીમાં ખેડૂતો સાથે એક આવેદનપત્ર આપેલું છે. જે આવેદનપત્રનો હેતુ એ છે કે જે ઉના ખાતે ખરીદ વેચાણ સંઘમાં જે ટેકાના ભાવે મગફળી તેમજ સોયાબીનની ખરીદી માટે જે કેન્દ્ર આપેલ છે, તેમાં આશરે 4-5 હજાર લોકોનું રજિસ્ટ્રેશન થયેલું છે. તેની સામે રોજના ખાલી બારદાન 1000થી 1500 જ આપવામાં આવે છે, જ્યાં 8થી 10 હજાર બારદાનની રોજે જરૂર હોય તો ખેડૂતોને હેરાનગતિ કરવામાં આવે છે, લાંબી લાંબી લાઈન થાય છે અને ખૂબ જ સમસ્યા છે. અને સોયાબીનની ખરીદી તો બિલકુલ ચાલુ જ નથી થઈ. જે રજિસ્ટ્રેશન ખેડૂતોએ કરેલા છે સોયાબીન માટે, તે ગુજકો માર્શલે લિસ્ટ જ સંઘને ખરીદ કેન્દ્રને મોકલેલ નથી, તો તાત્કાલિક એ લિસ્ટ મોકલે અને ખરીદી કરવાનો આદેશ કરે એવું અમારું કિસાન સંઘનું અલ્ટિમેટમ છે કે 4 દિવસની અંદર આ બે સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અમે જ્યાં ગોકળ ગતિએ ખરીદી ચાલે છે મગફળીની, તે અમે સદંતર બંધ કરાવશું અને અમે ઉપવાસ આંદોલન ઉપર બેસવાની અમને ફરજ પડશે.